હેલો મિત્રો, તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો ભાઈ, આજે છે આપણે પ્રાઇવેટ ટ્રીપ. પ્રાઇવેટ ટ્રીપ હોય છે એ ઘરઘરા હોય છે, જેમ કે તમારી પર્સનલ ગાડી હોય છે, તમારે ખાલી driver લઈ જવો હોય છે તો એ પ્રમાણે હોય છે, અને ટેક્સીમાં એ અલગ રીતે હોય છે. તો આજે ટ્રીપ છે ભાઈ જેતપુરની, ને ગાડીવાળાને ત્યાં ગાડી બાડી લઈ અને મળી પાછા આગળ.
હાલો મિત્રો, તો પાછા આપણે આવી ગયા છીએ કસ્ટમરના ઘરે, પાર્ટીના ઘરે, અને ગાડી આપણે લઈ લીધી છે. અને હવે ગાડી લઈને જવાનું છે પાછું બીજે એને પિકઅપ કરવા. ત્યાંથી પિકઅપ કરી અને જવાનું ડાયરેક્ટ જેતપુર. તો મળીએ છીએ પાછા રસ્તામાં.
તો આપણે રાખી દીધી છે ભાઈ Gondal ઊભી, જે પાછલા સોમનાથ વાળા વિડીયોમાં મેં ઊભી રાખી હતી, ત્યાં જ ઊભી રાખી દીધી. અત્યારે વાગ્યા હતા રાતના 1:30 અને અત્યારે વાગ્યા છે સવારના 10. અને આપણે ચા પાણી પીવા ઊભી રાખી દીધી છે. મેડમ આજે એકલા જ છે, લેડીઝ એક છે અને પ્રાઇવેટ વર્દી છે, તો રાખી દીધી છે Gondal ચા પાણી પીવા ઊભી. માસીના છોકરાને ફોન કર્યો પણ એ અત્યારે હાજરમાં છે ને એ છે એના ગામડે. તો આવી રીતે ચા પાણી પી, મેડમ છે ગાડીમાં, ચા પાણી પી, ખાતી બાતી ખાય, ખાતી બાતી હરખાય વ્યવસ્થિત ખાય અને નીકળીએ અને મળીએ છીએ આગળ.
જેતપુર પોગી ગયા છીએ અને જેતપુરની બારે એક મંદિર આવેલું છે, કેરાળેશ્વર મહાદેવ. બહુ સરસ મજાનું મંદિર છે. દર્શન બર્શન આપણે કરી લીધા છે અને બહુ અહીંયા શાંત માહોલ છે, એકદમ મજા આવે એવું છે. મેડમ ગયા છે આગળ ચકલાને અને ચણ નાખવાને એવું બધું. મસ્ત અહીંયા બાળકો માટેનું ગ્રાઉન્ડ છે, તમે જોવો. આપણે ગાડી રાખી દીધી છે પાર્ક કરીને અહીંયા. ને અહીંયા સરસ મજાનો વડલો છે, અહીંયા તમે પૂજા કરી શકો. આવી રીતનો કંઈક છે વડલો. અને આ છે keradeshwer mahadev. જુઓ તમે, સરસ મજાનું મંદિર છે. તો આપણે તો દર્શન કરી લીધા છે ને હવે તમને આ મિની વ્લોગમાં પણ જોઈ જશે. મળીએ પાછા હવે આગળ જેતપુર સિટીમાં.
આ હે મિત્રો કેરાળેશ્વર મહાદેવનું ટેમ્પલ, મહાદેવનું મંદિર છે. કોઈ જેતપુર આવો છો તો ખાસ વિઝિટ કરજો. અહીંયા એકદમ શાંતિનો માહોલ છે. કોઈ કેરાળેશ્વર મહાદેવના દર્શન કરશો તો તમને મજા આવશે. આ છે નંદી મહારાજની મૂર્તિ અને અહીંયા છે મહાદેવનું મંદિર. આ રીતનું મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે. આ છે શિવલિંગ. જે કોઈ આવો છો જેતપુર સાઈડ તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને જેતપુરથી થોડુંક જ અંદર છે, હાઈવે થી જે નાળા પાસે થઈ અંદર થઈ અને આવી શકો છો. તો અહીંયા વિઝિટ કરવાનું ખાસ ભૂલતા નહીં. બાકી વિડીયોમાં બન્યા રહેજો. મળ્યા છીએ પાછા આગળ.
हाय हाय, इतना सुकून।
હાલો મિત્રો, આપણે પાર્ટીના ઘરે આવી ગયા છીએ અને બપોર થઈ ગયા છે, વાગી ગયા છે બપોરના 3. અને આવી રીતે છે કાંઈક આપણો લંચ ટાઈમ. આજુબાજુમાં હોટલ છે નહીં, એટલે વિચાર્યું કે કટક બટક કરી લઈએ, પડીકા ખાઈ લઈએ. હું એક મગદાળ લીધી છે, એક સિંગ ભજીયા છે અને એક મસાલા વેફર છે, એક પાણીની બોટલ લીધી છે. ક્યાં ગઈ? સારી, આ પાણીની બોટલ લીધી છે. બીજી એક નોર્મલ છે. ઠંડુ તો હોય નહીં કાંઈ, એટલે રોડાવવું પડે. તો ડ્રાઈવરને આવી રીતે અનુભવ થતા હોય, પણ કાંઈ વાંધો નહીં, હાયલા કરે. તો મળીએ પાછા જવા ટાણે આગળ. જેતપુરથી નીકળી ગયા હતા I think કે 4:30, 4:45 વાગે અને ટ્રાફિક છે બહુ જાજુ, જેટલો હોય છે એટલો કે ટોલ નાકા પાસે ટ્રાફિક હતો, એટલે આપણે શોર્ટકટ રસ્તો લઈ, કારખાના વાળો રસ્તો લઈ અને નીકળી ગયા હતા. નકર જો હાઈવે ટુ હાઈવે આવ્યા હોત ટોલ નાકે તો ટ્રાફિક જામમાં મિનિમમ તો અડધી કલાક 30 મિનિટ ખોલવાઈ જાય. આપણે રાખી દીધી અહીંયા ચા પીવા બાલાજીમાં ઊભી. ટ્રાફિક તમે અત્યારે જો કેટલો ટ્રાફિક છે. બાકી બાકી ખાય, ચા પાણી પી અને નીકળીએ હવે હળવે હળવે. ટ્રાફિકની દશા હજી એટલી નથી. આપણી ગાડી રાખી દીધી એમાં ઊભી અને ટ્રાફિક હજી એટલો ને એટલો છે. તો મળીએ છીએ પાછા આગળ. તો આપણે પોગી ગયા છીએ Rajkot અને રસ્તામાં હતો થોડોક ટ્રાફિક એટલે શૂટ નથી થયું, કેમ કે ટ્રાફિક એ જાજો જામ હતો, ચાલુ driving એ જાજુ શૂટ થાય નહીં. તો આપણે હવે જે કસ્ટમર જોડે હતા, ભેગા હતા, એનો આપણે રિવ્યુ લેશું કે driving કેવું લાગ્યું, પછી સેફલી લઈ ગયો અને સેફલી પાછો લઈ આવ્યો, તો એમને કેવું લાગ્યું, તો એનો આપણે રિવ્યુ લેશું. તો તમને કેવું લાગ્યું આજે અમારું driving?
Driving તમારું પરફેક્ટ હતું, ક્યાંય વાંધો ન આવ્યો. એટલો ટ્રાફિક હતો પણ તમે સરસ મજાની ગાડી લઈ લીધી. નહીં કાંઈ કાવા, નહીં કાંઈ કાવા કે નહીં કાંઈ અફડા તફડી, પરફેક્ટમાં તમે ગાડી પાસ કરી દીધી.
અને હું એકલી જ હતી જવામાં.
તમને સેફલી લઈ ગયો ને સેફલી લાવ્યો, તો એકલા હતા તો કઈ ગભરામણ જેવું કે ભાઈ અજાણ્યો driver છે તો?
નહીં, કોઈ જાતનું કાંઈ જ નહીં.
ઓકે, તો મેડમનો thank you very much, review આપી દીધો મેડમે. બસ આવી જ રીતે અવારનવાર કસ્ટમરને લઈ જતા હોય છે. ઘણીવાર લેડીઝ એકલા હોય છે તો સેફલી લઈ જાય છીએ અને સેફલી પાછા લઈ આવીએ છીએ. સૌરાષ્ટ્ર રાઉન્ડમાં પણ અમારે જાજા ભાગે દ્વારકા, સોમનાથમાં એ પ્રકારે હોતું હોય છે કે ભાઈ ઘણીવાર લેડીઝ એકલા હોય તો લેડીઝનું તો અમે ખાસ ધ્યાન રાખીએ છીએ, ખાસ કરીને તો રાત્રે. તો આવી રીતે હોય છે અમારું બધું. તો મળીએ છીએ પાછા આગળ. તો આપણે પોગી ગયા હી ભાઈ, કેમ કે કસ્ટમરને બીજે ઉતાર્યા હતા અને ગાડી આ બીજે રાખવાની હતી અને આપણી ગાડી, આપણી ટુ વ્હીલર અહીંયા પડી, સવારે અહીંથી જ લીધી હતી અને પાર્ટીને બીજેથી પિકઅપ કરવાના હતા, મૂકવાના બીજે હતા, લેવાના બીજે હતા, ગાડી બીજે મૂકવાની હતી ને એવું બધું ધાંધિયા હતા.
कैसा लगा मेरा मजाक?
તો આવી રીતનું છે ભાઈ. તો આ હતો ભાઈ આજનો દી, બરોબર છે. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા વિડીયો જોવા હોય તો કોમેન્ટ પણ કરજો. કોમેન્ટ કરીને બિલકુલ જણાવજો મિત્રો, વિડીયો સારા લાગે છે કે કેમ. તો તમને જેવા પસંદ છે એવા વિડીયો બનાવવાની ટ્રાય કરીશ. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.